પંચતંત્રની વાર્તાઓમાંથી એક વાર્તા. બાપ દીકરા એક ગામથી બીજે ગામ જવા માટે નીકળી રહ્યા હતા. એમની પાસે એક ઘોડો હતો. દીકરો ઘોડા ઉપર બેઠેલો હતો અને બાપ ચાલતો હતો. થોડીક આગળ ગયા હશે ત્યાં બે વ્યક્તિઓ એમને મળ્યા. બે વ્યક્તિ અંદર અંદર વાતો કરવા લાગ્યા કે કેવો દીકરો, કેવો શરમ વગરનો છે, આટલો મોટો થઈ ગયો, એને બાપ પર સહેજે દયા નથી આવતી, છી છી છી, શું જમાનો આવી ગયો. એ લોકો થોડેક આગળ ગયા એટલે દીકરાને શરમ આવવા લાગી. દીકરાને થયું કે ચલ હું મારા પિતાશ્રીને બેસાડી દઉં, વાત તો સાચી છે. એટલે એ પિતાશ્રી બેસી ગયા અને દીકરો બાજુમાં ચાલવા લાગ્યો. એ લોકો ફરી ચાલતા થયા. થોડીક આગળ ગયા હશે ત્યાં ફરીથી ત્રણ ચાર જણા અંદર અંદર ચર્ચાઓ ચાલતી હતી, પાદર પર બેઠા હશે. એ લોકોએ આ બંનેને જોયું. ફરીથી એ લોકો નિંદા કરવા લાગ્યા કે અરે રે રે, કેવો બાપ છે, આ ઉંમરે દીકરાઓની મદદ કરવાની બદલે દીકરાને ઉપર ઘોડા પર બેસાડવાની જગ્યાએ પોતે આરામથી ઘોડા પર બેઠો છે અને દીકરો ચાલી રહ્યો છે, છી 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 છી, ખરેખર ઘોર કળિયુગ આવી ગયું છે. બાપ બેટાને બંનેને શરમ આવવા લાગી. એ લોકોએ વિચાર્યું કે આ વાત બી સાચી છે, એક કામ કરીએ, આપણે નીચે ઉતરી જઈએ અને ઘોડાને સાથે લઈ લઈને ચાલીએ. એમ કરીને થોડીક આગળ ગયા હશે ત્યાં ફરીથી ગામનું એક પાદર આવ્યું. ત્યાં બે ત્રણ જણા વાતો કરતા હતા, તો એમને આ વ્યક્તિઓને જોયું અને કહેવા લાગ્યા કે કેવા મૂર્ખાઓ છે, ઘોડો લઈને ફરે છે પણ એમ નહીં કે એક જણ ઘોડા પર બેસી જઈએ કે પછી બંને જણ ઘોડા પર બેસી જઈએ. બાપ દીકરાને ફરીથી વિચાર આવ્યો કે વાત તો સાચી છે, આપણે બંને શું કામ ચાલીએ છીએ, ઘોડો તો હુષ્ટપુષ્ટ છે, આપણે એના ઉપર જ બેસી જઈએ. એટલે એ બંને જણા એના ઉપર બેસીને આગળ વધવા લાગ્યા. જેવું થોડુંક આગળ વધ્યા ત્યાં ફરીથી સાત આઠ માણસોનું ટોળું દેખાયું. એ લોકોએ આમને જોયું, બાપ દીકરાઓ ઘોડા પર સવાર. તો એ લોકો અંદર અંદર વાતો કરવા લાગ્યા કે કેવા માણસો છે, અત્યારે જમાનો કેવો થઈ ગયો છે, પ્રાણીઓ પર સહેજે દયા નથી. જો ને બે જણ પોતાનું ભારેખમ શરીર આ બિચારા નિર્દય જે બોલી નથી શકતું એવા જાનવર પર બેસીને ચાલી રહ્યા છે, સહેજે દયા નથી આવતી, ફલાણું ઢીકણું. એટલે બાપ દીકરાને તો હવે અકળાઈ ગયા. એ લોકો ચૂપચાપ આગળ તો વધ્યા, પણ પછી એમને થયું કે જેમ આપણે જીવીએ છીએ એમ જ જીવીએ, આપણને જે કરવું છે એ કરીએ. એટલે moral of the story is કે અત્યારે મેં ન્યૂઝપેપરમાં જોયું કે ઘણા લોકો સોશિયલ મીડિયાના કમેન્ટ્સથી, આસપાસના નેગેટિવ કમેન્ટ્સના કારણે ડિપ્રેશનમાં જતા રહે છે. ઘણા લોકો તો સ્યુસાઇડ કરવા સુધી પગલું ભરી દે છે. હું એ લોકોને રિક્વેસ્ટ કરીશ કે માણસોના મોઢા ભગવાને આપ્યા છે, ફ્રીડમ આપી છે, એ લોકો તો બોલ્યા કરશે. તમે તમારી જિંદગી જીવવા માટે આવ્યા છો, ના કે પારકાઓની જિંદગી જીવવા માટે. તમારે કેવી રીતે તમારી જિંદગી જીવવી એ તમારા હાથમાં છે. તમે કંઈક સારું કરશો તો બી લોકો ખરાબ કહેશે અને ખરાબ કરશો તો તો ખરાબ કહેવાના જ છે.
એટલે તમે તમારું વિચારો, ન કે બીજાનું. અને રહી વાત લોકોની, તો હું એ લોકોને કહેવા માગું છું કે ખરાબ સમયમાં નથી તમે ઊભા રહેવાના કે નથી સારા સમયમાં તમે કંઈક સારું બોલવાના, કે પછી કંઈ પ્રસંગો આવશે તો નથી તમે એ લોકોની મદદ કરવાના. એટલે હું એ લોકોને તો નેગ્લેક્ટ કરું જ છું, પરંતુ જે બિચારાઓ ડિપ્રેશનમાં જતા રહે છે, સોશિયલ મીડિયામાં કંઈક કમેન્ટ્સ આવે, નેગેટિવ કમેન્ટ્સ આવે કે આ તો કેવું નાચે છે, આ તો કેવું બોલી રહી છે, આ તો કેવું કરી રહ્યો છે, આ તો ધર્માદો કરે છે પણ દેખાવ કરી રહ્યો છે, તો હું એ લોકોને એક જ સલાહ આપીશ કે તમે સારું કરી રહ્યા છો તો કરતા રહો. બાકી જલન કરવાવાળા, તમારા માટે નેગેટિવ વિચારવાવાળા તો હંમેશા નેગેટિવ જ વિચારશે, ભલે તમે એમના માટે મરી રહ્યા હોય તો બી. એટલે જીવતા રહો અને જિંદગી હસતા જીવો. જય શ્રી કૃષ્ણ.